ચલો ગાઈસ, કેમ છો? જય માતાજી ભાઈ. તો ભાઈ, ઘણા દિવસ પછી બ્લોગ લઈને આવ્યા છીએ અને આજે ભાઈ મસ્ત ટ્રેક કરવા જવાના છીએ. ટ્રેકિંગ એકદમ આમ નીકળે અમે ત્રણ જણા અને અહીંથી જઈએ બસ સ્ટેન્ડ, એથી બસ પકડીએ, પછી ત્યાંથી એક રેલવે પકડીને જવાના છીએ નિત્રા. નિત્રા એક મસ્ત માઉન્ટેન જેવું છે ઉપર, તો એક ટ્રેકિંગ કરીશું. 1 કલાકનું કંઈક ચઢાણ છે. ત્યાં નાસ્તો બાસ્તો લઈ જ લીધો, ત્યાં જઈ મસ્ત નાસ્તો બાસ્તો કરીશું. બાકી નીકળે જો આ રસ્તો વસ્તો, સવારના પરમાં નીકળી ગયા છીએ ચાલતા ચાલતા મસ્ત. તો ફટાફટ પક્કે બસ પકડીએ, ટ્રેન જઈએ, ટ્રેન લઈને પછી સીધા નિત્રા પક્કે. ઉતર્યા ભાઈ બસ સ્ટેન્ડે, હમું રેલવે સ્ટેશન જઈએ, ટ્રેન પકડીને સીધા નિત્રા. હવે સીધા નિત્રા ઉતરીને વિડીયો બનાવીએ મસ્ત. તે આખું અલગ જ સિટી છે, ત્યાં ડુંગરા બુંગરા આવે ભાઈ સારા એવા. ફટાફટ સીધા ત્યાં પહોંચીએ. મસ્ત ભાઈ, સ્ટેશનના બહાર ઉતરી ગયા છીએ નિત્રા. આ લખેલું રહ્યું અને હવે ફટફટ ઓકે, જો જવાનું હોય ત્યાં બતાવીએ તમને. જો ભાઈ, ત્યાં જવાનું છે આપણે, ઉપર છે એક પહાડ ઉપર. અને ટેક્સી કરીને આ ભાઈ હતો, બાજુમાં જ ઊભો હતો. ચલો બેસી જઈએ ફટાફટ અને નીકળીએ ત્યાં. હવે ટેક્સીમાંથી ઉતરી જઈએ અને પિકનિક પોઈન્ટ જેવું છે. બધી ગાડીઓ કેટલી આવી જાય, હવે બધી ગાડીઓ આવી જાય અને આપણે આર્યા રસ્તા ઉપર હવે ચાલતા ચાલતા ઉપર જવાનું છે ડુંગર ઉપર. એરો પોઈન્ટ તો નહીં દેખાતો, પણ આ જો ગાડીઓ ખાલી જો, મજા આવી ગઈ. પેલા માઉન્ટ આબુ આવે ને આ રસ્તાથી અને લેફ્ટ સાઈડ કીધું છે, એટલે આ જંગલ છે બધું, જંગલમાં જવાનું છે. ભાઈ, આપણી ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે. આટલાથી આવી ગઈએ જંગલોમાં સીધા અલ્લા બોલ છોડી જ મેલો. આ બધા તો નીચે ઉતરી ગયા, આપણે પછી આ બાજુથી ચાલુ કર્યું ચડવાનું. હા, બહુ ઉપર છે આ તો. એક કલાક 2 કલાક જેટલું લાગશે. અડધા રસ્તો પહોંચ્યા ભાઈ. આ બાજુ ઉતરવાનો રસ્તો, આ બાજુ હજી ચડવાનો રસ્તો, આજુબાજુ જંગલ અને તો રસ્તા પથ્થરવાળા. અમુક ફેમિલી બધી અંગાત અંગાત જ જાય બધી ઉપર. જો પેલો સાયકલ લઈને આવે એક. જો ગયા ગા.
હા ભાઈ, એટલે મસ્ત જગ્યા મળી જઈ, સ્ટે કર્યો. થોડું આ બધી ચડતા ચડતા આવતા હતા, હજી જવાનું હોય તો પછી બોકડા જોઈ ગયા. અને ભાઈ અંગાત ચા મળી રહે આવવાની, ટપરી ખોલ દી હોય.
20-20 રૂપિયા એક એક યુરો.
જો ખાલી ચા અને બિસ્કિટ સાથે મસ્ત આવું વાતાવરણ. ભાઈ ભાઈ, બીજું શું જોવે? જાણે એમ પાવાગઢની ફિલિંગ કમ્પ્લીટ. આમ આપું ગ્લાસ, ફટાફટ ચા કાઢ દે. ચા કાઢીએ ભાઈ મસ્ત કપમાં. અને આ બધા વાયના લોકલ લોકો ઉકલે ઉકલે લઈને આવ્યા. ચા મળી જઈએ આપણને, આવું વાતાવરણ આ રાગા, બીજું શું જોઈએ? રાગા રાગા ભાઈ ટ્રેકિંગ માટેની પબ્લિક વધી રહી છે. ફટાફટ પક્કી રોકવા થઈ ગઈ ઉપર આ ટાવરે. હા, ઉપરથી વ્યૂ બધો આવશે. અને સનું ટાવર ભાઈ આવડાને નહીં ખબર. પહોંચી આવીએ ઉપર છે ટોચ ઉપર. યા ભાઈ, ટોપ ઉપર પહોંચી ગયા. આ જો, અને મજા પવન આવવા હતી. જો ભાઈ વ્યૂ જો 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 જો, આ ટાવર, આના વ્યૂ જો ભાઈ, આ બધા ઘર જેવા દેખાય એ નેચર એકદમ નેના નાના. આના કાકા આ પથ્થર ઉપર ફોટા પડાવે. એકદમ ઊંચો પોઈન્ટ ભાઈ. મિત્રાના ટોપે આવી ગયા ભાઈ એકદમ. જો ખાલી એ વ્યૂ, આ બધો મેપ આપેલો, નેચર બધો ઘર પર. હવે પડદે ત્યાં જઈએ, મસ્ત ફોટા ફોટા પડાવીએ. અને આ જો ઉપર આ પ્લેન છે શું ચલો ચગડવાનું તો. હા હા, એક બે ત્રણ ત્રણ ચાર પાંચ જેવા દેખાણા તો પણ આટલા ત્રણ જ દેખાય. સરસ ભાઈ, મસ્ત. અને પેરાગ્લાઇડિંગ કરવા માટે પછી રનિંગ કરીને સીધા જમ્પ. ભાઈ હવે નેચર જામ આવી રહ્યો. એ હાચવીનો જો પગ લપસ્યા તો સીધા પેલા ઘરમાં. આટલા જઈ રહ્યા છીએ આટલા આ ડુંગર ઉપર મસ્ત ફોટા વીડિયો ઉતારવા માટે. ઇન્સ્ટાગ્રામ ઉપર આવી જશે ભાઈ આપણે, જેને ફોલો ના કર્યો કરી લેજો. બાકી આ વ્યૂ જુઓ ખાલી તમે, જન્નત છે ભાઈ જન્નત, એક નંબરનું આમ. એ જોજો ભાઈ આચવી આચવીને. અને પવન એટલો કે હું તો ફૂંકાઈ જ જાઉં. આ માના ભાઈ જેવા ચાલી રે.
બાકી રાગા રાગા આયા છીએ. હા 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 હા, ક્લેમ છે રહ્યા. આટલું આ પેલા બધા ઉપર છે, નીચે જોવા છે. અહીંયા ફોટા ફોટા પડાવી દઈએ. મોથું ને બોથું ભાઈ ફેંસાઈ ગયું બધું. આપણે આવી ગયા યાર ટોપ ઉપર, એકદમ ટોપ. રાગા રાગા જવું પડશે, પવન ફૂલ છે. ઓ ભાઈ સાહેબ, જો ખાલી ટોપ ઉપર એકદમ. નીકળ્યા રિટર્ન. બસ આ જોવા આયા હતા આટલી દૂર. આ વ્યૂ કરોડો રૂપિયાનો વ્યૂ હોય એવું કોઈ ભાઈ. અને હજી તો બીજા બીજા ઘણા વ્યૂ, પણ આ તો આપણો ભાઈ આજ રજા હતી તે નીકળી ગયા. આ બધી ટુરિસ્ટ પબ્લિક બી આવે છે. અને અહીંયા આપણા જે સિટીમાં આવ્યા ત્યાંનું એક આ રહ્યું નિત્રાનું ટેગ મારેલું છે. કઈથી એના પાછળથી શું આખી સિટી દેખાય, ફોટો ફોટો પાડી લેવાનો. રિટર્ન નીકળ્યા પાછા ઉતરતા ઉતરતા જે જોવાનું હતું બધું ફરી લીધું. હવે પાછા રિટર્ન, જેટલું ચડીને એટલું નીચે. ભાઈ એક જંગલમાં ઝાડ પડી ગયું હતું અને આપણું ભાઈ થોડો નાસ્તો પાણી કરી નાખીએ. ડુંગળી, ટમેટા, સિંગ મિક્સ કરીને મસ્તન. અને જો ચોપ ફેર આમ જંગલે જંગલનો વચ્ચે યાર મંડ્યા હોય જમીન ભાઈ, મજા જ અલગ આની. અમે કચરો નહીં કરતા ભાઈ હો. આ થેલી લાયા, જો બધો છાલડો એના અંદર નાખી દીધો અને એમને એમ બેગમાં લઈ જઈશું. નીચે ડસ્ટબિન દેખાશે એક નાખીશું, બાકી એક આટલો કચરો નહીં કરવાનો. એટલું ભાઈ મસ્ત મજાનું છે ભાઈ. આમ આવો ફોટા બોટા કેટલા મસ્ત પડ્યો આમ. અને એના લોકો બી બધું ચોખ્ખું જ રાખે, પણ જો આમ મજા જ અલગ છે. ચાલી રહી આટલા બધી નાસ્તો બાસ્તો થોડો કરી નાખીએ ફટાફટ. ચલો ભાઈ, નાસ્તો બાસ્તો મસ્ત થઈ ગયો, પેટ ફૂલ કરી દીધું. હવે પાછા રિટર્ન નીકળે નીચે. ભાઈ રસ્તો પત્યો ને આવી ગયા નેચર બાપ.
બ્રેક મારી મારીને થાકી ગયા.
બ્રેક મારી મારીને થાકી ગયા ભાઈ. કેમ કે ઉતરવામાં તો એવા આવતા હતા ને ભાઈ, ગાયો ઘા ચોય સ્ટોપ કર્યું નહીં, ફટફટ ઉતરી ગયા. હવે જઈએ ક્યાંક ખાવા પીવા. ભાઈ ગાડીમાંથી ઉતરી જઈએ અને આ સેન્ટ્રમમાં આવી હોય એનું આ સેન્ટ્રમમાં જોઈ લો તો છેક પેલણ ગયા હતા ઉપર. અને હવે એક ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ. સ્વાગતમ કરીને છે અહીંયા. આ બધું મળે, સમોસા અને બધું એ. ફટફટ જઈએ અંદર જોઈએ. જો ભાઈ ગણપતિ દાદાનો ફોટો છે, તાજમહેલનું છે. બેજો બેજો ગમે તો. ખુરશીઓ બુરશીઓ મેલેલી મસ્તન. આપણા બધા ભગવાનના ફોટાઓ છે.
ઇન્ડિયન રેસ્ટોરન્ટ મળે એટલે બીજું જોવા ભાઈ. મંગાઈએ કોઈક ખાવા પીવા ફટાફટ. ઘણા દિવસ પછી હાથમાં આવ્યો ખાવાનું સારું. હે, કઢાઈ પનીર ને નાન. નીકળ્યા ભાઈ ખાઈ પીને હવે મસ્ત પનીર બનીર ખાધું આજ તો. અને જઈએ હવે બસ સ્ટેન્ડ સાઈડ. ચલો ફટાફટ બધું ફરતા ફરતા નીકળીએ. નિત્રાના સ્ટેશને પહોંચી ગયા આઈએ. નિત્રાન ભાઈ બાય બાય કઈ નીકળીએ હવે. મજા આવી જે ફર્યા. પેલા ટોપ ઉપર જ્યાં હતા, ઇન્ડિયન ખાવાનું ખાધું અને સારું એવું મજા આવી ફરવાની. હવે અહીંથી ટ્રેન પકડી ફટાફટ નીકળીએ. ટ્રેન આવી ગઈ છે ટર્નાવાની. ટર્નાવા બેસી જઈએ ફટાફટ, પહોંચીએ પાછા આપણા સિટીમાં. ભાઈ, આપણા ટર્નાવાના ટ્રેન સ્ટેશને ઉતરી ગયા અને કોફી લીધી. મોથું ચડ્યું હતું મસ્ત અને એટલે ઊંઘ્યા હતા ટ્રેનમાં તો, પણ ઉતરે એવા કોફી વોફી પીએ અને હવે નીકળીએ આપણા બસ સ્ટેન્ડ સાઈડ. બાકી તો બધું બંધ છે રજાઓનું, એટલે ફટાફટ બસ પકડીએ અને પહોંચીએ આપણા રૂમે. તો મસ્ત ભાઈ ઘેર આવી ગયા ટાઈમ ટુ ટાઈમ. અને ઘેર આવ્યા નેચર ભાઈ એક વાળ કપાવાળો બેઠો હતો તો ફટફટ જઈને કપાઈ આવ્યો. પહેલાં એનો વિડીયો ના ઉતારી ગયો, કેમ કે ફરીને આવ્યા હતા થાકીને. નેચર જોયું તો એ ભાઈ બેઠો હતો તો ફટ દઈને જઈને કપાવતો આવ્યો. તો ભાઈ આજનો વિડીયો આટલો હતો. આપણે જ્યાં હતા મસ્ત ફરવા અને આ માઉન્ટેન તો કોઈ નહીં, હજી તો બીજા ઘણા બધા માઉન્ટેન છે આટલા નજીક નજીકમાં. તો આપણે હવે જેમ જેમ રજાઓ આવશે એમ એમ જઈશું ફરવા માટે, બરાબર. બાકી આ તો શું હતું, એક દાડ બે દાડ નવરા હતા તે મેં કીધું જતા આવીએ ને ફરતા આવીએ અને એનો વિડીયો બી શૂટ થઈ જાય. બાકી તમે કોમેન્ટ કરો કે કયા કયા વિડીયો તમારે કેવા ટાઈપના જોવા છે. ઘણા લોકો મને મેસેજ કરે છે ડોક્યુમેન્ટ રિલેટેડ, હા ના, તો ઓલરેડી એવા વિડીયો તો આપણે પોસ્ટ કરેલા જ છે બધા, પણ તો બી તમે કોઈ અલગથી વિડીયો તમારે કોઈ જોતો હોય તો કોમેન્ટ કરજો, આપણે એવો વિડીયો બનાવવાની ટ્રાય કરીશું. બાકી તો અત્યારે હવે સૂઈ જઈએ, કાલ સીધી મોર્નિંગ શિફ્ટ, તો ફટાફટ હવે ખાવા બાવાનું ખાઈને સૂઈ જઈએ. બાકી મજા આવી આજનો દાડો તો ફરવામાં. બાકી ભાઈ જે નવા હોય લાઈક બાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા ઇન્ફોર્મેશન વિડીયો આગળ લાવતા જ રહીશું. બાકી કોમેન્ટ કરજો તમારે કેવા વિડીયો જોવા, બરોબર. મળીએ ત્યાં બીજા નવા વિડીયોમાં. જય માતાજી.